આમોદમા રસ્તા ઉપર ચાલતો એક રાહદારી ગટરમા ખાબક્યો હતો, જે સમગ્ર ઘટના cctv કેમેરામાં થઈ કેદ.
દિલાવર.
ક્યાં રહો છો?
સ્ટેશન રોડ પર રહું છું, અતુલ બેકરી પાસે રહું છું. કંઈ કંઈ ઢાંકણો જે તૂટી ગયો છે ગટરનો, તેનું કંઈ ઠીકઠાક કોઈ આવતું નથી. અમે જઈને બી વારંવાર જઈને ગયા હતા, રજૂઆત બી કરી, પણ અહીંયા કોઈ આવતું નથી જોવા માટે. તો બીજું ઢાંકણું બનાવવા માટે માપ બી ભરી ગયા છે. આજે લગભગ 20-25 દાડા થઈ ગયા છે. અહીંયા સાંજે બધા છોકરાઓ રમે છે, અવર જવર માટે બી થાય છે, બે જણા પડી ગયા છે, એની જિમ્મેદારી કોણ લેશે? બુઝુર્ગ લોકો બી જાય છે, ડાકા પડી જાય છે અમુક તમામ.
તમે નગરપાલિકાના કોઈ સભ્યને જાણ કરી?
હા, જાણ કરી છે, સરજીભાઈ છે કરીને છે કોઈ ઓફિસથી, એમને વાત કરીને આવ્યો છું. મેં જાતે પોતે ગયો હતો, એમને કીધું કે 2-5 દાડા પછી થઈ જશે તમારું ઢાંકણું. ત્યાર પછી કોઈ આવ્યું જ નથી અહીં જોવા.
મારું નામ મુસ્તકીમ ખલીફા છે. અમે અહીંના રહેવાસી છીએ સ્ટેશન રોડ પર. તો બધા પડોશી છે, હાથે રહીએ છીએ. આ ઢાંકણાને છે ને સાહેબ, તૂટે હુએ મહિનો થવા આવ્યો. આપણે નગરપાલિકાને, પ્રમુખને બહુ પ્રેમ ભાવનાથી આપણે સમજાવવા માંગીએ છીએ કે આ વસ્તુ છે ને ડેલી ઢોરો જાય છે, વ્યક્તિઓ જાય છે, આપણા ડેલીના બધા બચ્ચાઓ રમે છે અહીંયા. 2થી 3 વાર પડતા પડતા બચ્ચા, એક વ્યક્તિ બી પડી ગયો, એ સીસીટીવીમાં આવી ચૂક્યું છે ઓલરેડી. ને રજૂઆત કર્યા છતાં કોઈ બી જાતનું હજુ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે આપણે એમ રિક્વેસ્ટ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ વસ્તુનું કાર્યવાહી કરો, અથવા કોઈ બી પડશે તો એનો જિમ્મેદાર કોણ રહેશે? નગરપાલિકા રહેશે કે કોણ રહેશે? કેમ કે અમે મૌખિકમાં ઘણી વખત રજૂઆત કરી અને વિડીયો બી લીધો, એમને જાહેરમાં આપ્યું, પછી લોકો બી જાણે છે ને આ મેઇન રસ્તો છે સાહેબ, એટલે આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવા વિનંતી.
અને માપણી કરવા માટે આવેલા ઢાંકણાની કેટલા દિવસ?
ઘણો ટાઈમ થઈ ગયો, એ માપણી કરવા 15-20 દિવસ પહેલા આવ્યા હતા. હવે એ વસ્તુને બી 15-20 દિવસ થઈ ગયા. મૌખિકમાં બી ઘણી વખત જઈને રજૂઆત કરી ને આ વસ્તુ વાસ્તો આવે છે, તકલીફ પડે છે, રહેણાંક લોકોને બી તકલીફ પડે છે ને ખાસ કરીને આ છે ને વોકવે છે સાહેબ, ચાલવાનો રસ્તો છે, એટલે રોજે હજારો લોકો અહીંથી જાય જ આવે છે. રાત્રે ઢોરો જાય છે. હવે સામાન્ય વ્યક્તિને રાત્રે બહુ જલ્દી દેખાય નહીં, ઘણી વખત પડી જાય છે, ઠોકરો લાગે છે, જાનવરો હેરાન થાય છે અને ચાલતા વ્યક્તિ બી હેરાન થાય છે. મોટી જાનહાનિ થાય એ પહેલાં આનું નિરાકરણ કરે એ આપણી વિનંતી.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે. એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ?
દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.